રાજકોટના ઉપલેટા મામલે ત્યાં કચેરી સ્ટાફ દુવારા

ઝડપાયેલ જથ્થાને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો અનાજના જથ્થાની રેડ બાદ ભાયાવદર કન્યાશાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ તપાસ હાથ ધરી તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક નહીં નીકળેલ હોવાનું સામે આવ્યું છે આ મામલે ઉપલેટા મામલતદાર નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ શરૂ કરવામાં આવી છે આજ ઉપલેટા તાલુકાના બાયાવદર ફૂલવાળી વિસ્તારમાં ઘઉં કટા આઠ ચોખા કટા સાત ચણા કટા એક ટોટલ જથ્થો અંદાજિત કિંમત પંદર હજાર છસો પચાસ અનુદ્રિત રીતે માલુમ પડતા સીજ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે આ અંગે આગળની કાર્ય હાથ ધરવામાં આવશે તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય તેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે